નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તમને જણાવીશ કે મરચી અને તરબૂચને કઈ રીતના વાવવું, જે પાયાથી જ માહિતી આપવાની, એ આગળના વિડીયોમાં તમે જુઓ. મિત્રો, આમાં જોઈ શકો છો 60ની જારીના ચાંસ નાખ્યા હતા. એક અહીંયા છે ને બીજો આ ચાંસ 60ની જારીના નાખ્યા હતા અને પછી એને સમારમાં એરો અને ત્યારબાદ આ બળદથી આવી રીતના પારા નાખવાના આવશે. આ બળદથી જોઈ શકો છો આ પારા, જે આવી રીતના પારા નાખવાના. પારા નાખ્યા બાદ જે આ વચલી જગ્યા છે એમાં ગાયનું ખાતર અથવા ગમે એ ખાતર, જે છાણિયું ખાતર હોય એ છાણિયું ખાતર નાખવાનું અને પછી પાછા બીજી વખત પારા પાછા લેવલ કરવાના, જેથી ફૂલ લાઈન દોર સીધા થઈ જાય. અને પછી એમાં જે અહીંયા ટપકની જે નળી હોય એ જે આ વચલી આ લીટી છે આમાં, એની ઉપર ખાતર પડી ગયા પછી બીજી વાર પારા ચડી ગયા પછી એને રાખી દેવાની. અને ત્યારબાદ મલચિંગ પેપર પાથરવામાં આવશે. મલચિંગ પેપર પથરાઈ જાય પછી એની અંદર હોલ કરવાના આવે. અમે તો જે મલચિંગ પેપર લીધેલું છે એની અંદર ફૂટે ફૂટે હોલ છે, જેમાં ડાયરેક્ટ જ વાવવાનું હોય. અને મલચિંગ પેપર પાથરીને ગમે વાવેતર કરવાથી સારું ઉત્પાદન મળે છે. અને મિત્રો, જે આ ખાતર છે એ ડીકમ્પોઝર નાખી અને કમ્પોસ્ટ ખાતર બનાવેલું, આ જોઈ શકો છો આ ખાતર. આજે મેં આગળ કીધું એ રીતના આ ખાતર ત્યાં નાખી દેવામાં આવશે. અને આ ખાતર સાવ પાવડર જેવું થઈ ગયેલું છે, જોઈ શકો છો તમે. એનો કમાલ કરવાવાળું આ ડીકમ્પોઝર જે છે નહીં અત્યારે તો આની અંદર થોડુંક જ છે, કાલે જ નાખી દીધું. આની અંદર 3થી 4 વખત નાખેલું, જે અહીંયા ટાંકી બનાવેલી હતી.
આની અંદર જે બ્યારો ખડનો હોય, જે પશુ સીમમાં ચરવા જતા હોય અથવા નેદામણનો, એ બધું સળાવી નાખે આ. એટલે આનો ઉપયોગ કર્યો ને હવે મલ્ચિંગ પેપર પાથરતા પહેલાં નાખશું. અને આ ખાતર કઈ રીતે બનાવવું એ આપણી ચેનલમાં આગળ વિડીયો છે જ, કેવી રીતે પલાળવું ને શું શું માહિતી, ડીકમ્પોઝરને કઈ રીતના બનાવવું, આગળ વિડીયો છે, તો એ બધાને વિઝિટ કરજો. અને આની અંદર ખાતરના નાખી ને જે આગળ બતાવ્યું એ રીતના જ કરવામાં આવશે અને ત્યારબાદ મલ્ચિંગ પેપર પાથરવામાં આવે. આગળના વિડીયોમાં એ બતાવી દઈશ કે કઈ રીતના મલ્ચિંગ પેપર પાથરવું, શું ધ્યાન રાખવું એ, કેમ કે નકર આ વિડીયો લાંબો થશે. ધન્યવાદ. જય ગૌ માતા.